દત્ત ભગવાનની યદુરાજાએ એમ પૂછેલું કે હે મહારાજ, તમે કમંડલ હાથમાં લઈને ફરો છો, તમે ભભૂતિ લગાવીને ફરો છો અને તમે સુખી છો. અમે સોનાની દ્વારિકામાં રહીએ છતાં અમે દુઃખી છીએ, કેમ? ત્યારે દત્ત ભગવાન યદુરાજને ઉપદેશ કરે છે કે હે રાજા, સાવધાન થાઓ. કેમ? સાધનથી સુખ મળશે નહીં. માણસ પાસે બહુ સાધન હોય એટલે બહુ તો સગવડતા થાય, સાધનથી કોઈને સુખ મળ્યા નથી. સાધનથી સુખ નહીં મળે. જીવનમાં સુખ જોતું હોય ને તો ધર્માચાર્ય પૂજ્ય પ્રભુ દાદા જેવી તપ સાધના કરવી પડે સાહેબ. સાધનાથી સુખ મળે છે, ભજનથી સુખ મળે છે. શું છે એ 8 યોગેશ્વરોની કથા. પછી સુખદેવજી મહારાજ પરીક્ષિતજીને કલયુગના દોષોનું વર્ણન કરે છે. કલ્કી અવતારની કથા આવે. બોલ શ્રી કલ્કી અવતાર
કી જય.
કલ્કી અવતાર પછી કલયુગ કેવો આવશે એનું વર્ણન કર્યું છે. થોડુંક એક શ્લોકમાં ભાગવતજીના મંત્રનો આશ્રય કરીએ. સિદંત સંત વિલસંત અસંતા પુત્રા મરયંતી જનિકશ્ચિરાભ પરેશુ મૈત્રી સ્વજનેષુ વૈરમ પશ્યંત લોકા કલિકૌતુકાની. ભાગવતમાં એમ લખ્યું છે કે ઘોર કળિયુગ જ્યારે આવશે ને ત્યારે સંતોના ઉપર દુઃખ આવશે. બાપના પહેલા દીકરો સ્મશાને પહેલો પહોંચશે. પુત્રા મરયંતી જનિકશ્ચિરાગ. અને ત્રીજું લક્ષણ કલયુગનું, કયું લક્ષણ? ત્રીજું લક્ષણ પરેશ મૈત્રી સ્વજનેષુ વૈર. તમે જોજો કલયુગના લોકોનું આ લક્ષણ ખાસ, પોતાના સાથે વેર હોય, પોતાના સાથે બોલચાલ બી નહીં હોય, અને પારકાને જોઈને ગાંડો ઘેલો થઈ જાય. ઓ, આ તો મારો ખાસ એમ કે ભાઈ સાથે ન બોલતો હોય. તમે જોજો ઘણા જીવન મેં એવા જોયા, ભાઈ સાથે બોલચાલ બંધ, કોર્ટમાં કેસ ચાલે હાઈકોર્ટ સુધી, ભાઈ સાથે બોલે નહીં, અને કૂતરાને જોઈને ગાંડો ગાંડો થઈ જાય. ટોમી, અરે ટોમી વાળો, તને કૂતરા પર હું આટલો બધો વાલ થાય? આટલો પ્રેમ ભાઈ માટે બતાવો ને, ઘરના માટે બતાવો ને. પણ નહીં, એ કલયુગનું લક્ષણ છે. પરેશુ મૈત્રી સ્વજનેષુ વૈરમ.
પશ્યંતો લોકા કલી કૌતુકાની. ગમે એટલો ઘોર કલિયુગ વ્યાપેલો હશે, પણ જેના ઘરમાં ભગવાનનું નામ લેવાતું હશે ત્યાં કલિયુગ પ્રવેશ નહીં કરી શકે. એમ સુખદેવજી બોલ્યા. કલો કેશવ કીર્તનમ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જેના મુખમાંથી ભગવાનનું નામ નીકળતું હોય સાહેબ, એની પાસે કલિયુગ નહીં આવી શકે. જો ભજે હરિ કો સદા વહી પરમ પદ પાએગા. જો ભજે હરિ કો સદા, જો ભજે
હરિ કો સદા, જો ભજે હરિ કો સદા,
વહી પરમ પદ પાએગા, વહી
પદ પાએગા, પરમ પદ પાએગા.
જો ભજે હરિ કો સદા. બોલો,
જો ભજે હરિ કો સદા,
વહી પરમ પદ પાએગા,
પાએગા, વહી પરમ પદ પાએગા.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ.
રામ રામ સીતા રામ રાજા રામ રામ સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
ભાવ સે હરિ બોલ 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 હરિ બોલ.
હરિ બોલ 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 હરિ બોલ.
સુખદેવજી મહારાજે પરીક્ષિતજીને સાક્ષાત્કાર કરાયો. સુખદેવજી વિદાય થાય છે. બોલીએ સુખદેવજી.
સુખદેવજી મહારાજ કી જય.
ગંગાને કિનારે સુખદેવજી રોકાયા નથી, ચલે ગયે. કેમ? સુખદેવજી હોય ત્યાં સુધી તો તક્ષકની તાકાત નથી કે આવી શકે સાહેબ. અને ઋષિના શબ્દ એળે ન જાય એટલે સુખદેવજી વિદાય થયા. પછી તક્ષક આવે, કરડે, પણ કોને? પરીક્ષિતના શરીરને, આત્માને નહીં. કેમ? તક્ષક કરડે પહેલા પરીક્ષિતનો આત્મા મોક્ષ ગમન કરી જાય છે. બોલીએ પરીક્ષિત મહારાજ
આજ કી જય.
સુખદેવજીએ કથાને વિરામ આપ્યો, મૈત્રેયજીએ વિરામ આપ્યો. વ્યાસ ભગવાને છેલ્લે ભાગવતના 17,999 મંત્ર પછી છેલ્લે વ્યાસજી એમ બોલ્યા છે, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણતો મે દુઃખ સમનસ્ત્વમ ત્વમ નમામી હરિ પરમ. આ ભાગવતનો છેલ્લો મંત્ર છે.
જે ભગવાનનું નામ લેશે એના દુઃખનો નાશ થશે. જે ભગવાનનું નામ લેશે એના પાપ બળી જશે. સર્વ પાપ પ્રણાશનમ.